નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા શહેરના આજવા રોડ વિસ્તારમાં આવેલા નવજીવન પાસે જય અંબે નગર જાગનાથ મહાદેવના મંદિરે શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારના રોજ વિશેષ ફ્રૂટ શણગાર કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વિવિધ પ્રકારના તાજા ફળોથી ભગવાન મહાદેવનું સુંદર શણગાર કરવામાં આવ્યું, જેને નિહાળવા ભક્તોની મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મંદિર સંચાલકો અને સ્થાનિકો ભક્તોએ સંયુક્ત રીતે આ શણગાર કાર્યક્રમનું આયોજન કર્યું હતું. સ્થાનિકોએ જણાવ્યું હતું કે આ શ્રાવણ મહિનાના દરેક સોમવારે તેઓ અલગ અલગ થીમ આધારિત શણગાર કરતા હોય છે અને સાથે વિવિધ ધાર્મિક તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ કરતા હોય છે. આ અનોખો ફ્રૂટ શણગારે મંદિર પ્રાંગણને આકર્ષક બનાવી દીધું હતું અને ભક્તોમાં શ્રદ્ધા તેમજ આનંદનો માહોલ સર્જ્યો હતો.
બેન, શું કાર્યક્રમ રાખવામાં આવ્યું છે?
આજે આ જાગનાથ મહાદેવનું મંદિર આજવા રોડ નવજીવન જયંબેનગર શાંતિનગર સરિતા પાર્ક એરિયામાં આવેલું છે. તો ત્યાં શ્રાવણ મહિનો ચાલુ થયો ત્યારથી દર સોમવારે અમે હવે નાના મોટા ફૂલના ફ્રૂટના શણગાર મહાદેવજીને કરીએ છીએ અને પબ્લિકનો સારો એવો સાથ છે અમને, અને જાગનાથ મહાદેવ સર્વેની મનોકામના પૂર્ણ કરે.
આ કેટલા વર્ષોથી આ કાર્યક્રમ કરો છો તમે?
આ કાર્યક્રમ તો હજુ અમારે 7 જ મહિના થયા છે મહાદેવનું મંદિર તૈયાર કરે, અને અંબાજીનું મંદિર તૈયાર થઈ 35 વર્ષ થયા છે. એટલે જોડે જોડે અંબાજીનું અને મહાદેવનું બેઉના કાર્યક્રમ અમે થોડા થોડા નાના નાના કરતા રહીએ છીએ.
આગળ આવી પ્રવૃત્તિ કરશો તમે?
હા, હવે આમ કરતાં કરતાં જો આવતો શ્રાવણ મહિનો આવે ત્યાં સુધી આનાથી પણ સારી અને મોટી ને સુંદર પ્રવૃત્તિ થાય એવો પ્રયત્ન કરીશું.
આપનું નામ?
હંસાબેન જયંતિલાલ પ્રજાપતિ.
જી ભાઈ, શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને કયા વિસ્તારમાં રાખવામાં આવ્યો છે?
મારું નામ અલ્પેશ છે. આજવા રોડ પર નવજીવન જય અંબેનગરમાં જાગનાથ મહાદેવનું મંદિર આવેલું છે અને હર સોમવારે શ્રાવણ મહિનાના અમે નવા નવા બધા અન્નકૂટ છે, પછી આ ફૂલનો શણગાર છે, ફ્રૂટનો શણગાર છે. હવે આવતા નેક્સ્ટ મંડેના દિવસે ચોકલેટનો શણગાર છે. એથી સારી રીતે બધા મહેલામાં બધા પ્રગતિ કરી અને આગળ વધે એ આપણી શુભકામના.
જી, આ કાર્યક્રમ કરો છો, કેટલા વર્ષોથી કરો છો?
આ મંદિર તો જાગનાથ મહાદેવનું હમણાં 6 મહિનાથી બન્યું છે. બાકી જે અંબા માતાનું મંદિર છે 35 વર્ષથી છે. એટલે હમણાં નવું નવું છે એટલે બધું સારી રીતે કરીએ છીએ.
જી, આપનું નામ?
મારું નામ અલ્પેશ રાઠોડ.
Subscribe now and press the bell icon. Never miss an update.